નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપરમાં અહલ્યાબાઈ હોલકરની 300મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. આઝાદી માટે અમૂલ્ય ફાળો આપનાર લોકમાતા અહલ્યાબાઈ હોલકરની આજે 300મી જન્મજયંતિની ઉજવણી રાપર ભાજપ કાર્યાલય ખાતે કરવામાં આવી હતી, જેમાં અહલ્યાબાઈ હોલકરની આઝાદી અંગે સમજણ આપવામાં આવી હતી અને દેશ માટે અમૂલ્ય ફાળો આપનાર લોકમાતા અહલ્યાબાઈ હોલકરને તમામ આગેવાનોએ પુષ્પગુચ્છ અર્પણ કરી વંદન કર્યા હતા. આ પ્રસંગે રાપર તાલુકા ભાજપના પ્રમુખ નશાભાઈ દૈયાના માર્ગદર્શન હેઠળ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભિંડે, હઠુભા સોઢા, મધુભા વાઘેલા, ઉમેશ સોની, નિલેશ માલી, જાનખાન બલોચ, મેહુલભાઈ જોશી, હમીરજી સોઢા, ડોલરરાય ગોર વગેરે અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આમ રાપર ભાજપ કાર્યાલય ખાતે લોકમાતા અહલ્યાબાઈ હોલકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. દર્શક મિત્રો, આજે તારીખ 31 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.